જય માતાજી મિત્રો, અમુક લોકોના મનની વાત હું પોતે જ કહી દઉં.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયા એટલે કે ઇન્સ્ટાગ્રામમાં મિત્રો જે SM Thakor અને કિંજલ ઠાકોર બંનેના વિડીયો મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને મારા ભાઈઓ, જણાવી દઈએ કે જે SM Thakor રોસ્ટિંગના બાદશાહ કહેવામાં આવે છે અને ટૂંક જ સમયમાં તેમણે મોટું નામ ધરાવી દીધું છે. કેમ કે તે ગમે એવા વ્યક્તિનું જે રોસ્ટ બનાવતા હોય છે, જે ખોટું કરતા હોય છે અને એમનું રોસ્ટિંગ કરી મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં એવું નામ બનાવ્યું છે કે કોઈ બનાસકાંઠાનું એવું નાનું બાળક નહીં હોય કે જે SM ઠાકોરને નહીં ઓળખતું હોય. અને મારા ભાઈઓ, અત્યારે SM ઠાકોરનું ફેન ફોલોઈંગ વિશે વાત કરીએ તો મિત્રો લાખોમાં તેમનું ફેન ફોલોઈંગ છે. ઇન્સ્ટાગ્રામમાં 1,75,000 છે, જ્યારે યુટ્યુબમાં મિત્રો 94,000 જેવા સબસ્ક્રાઈબર છે. તો મારા ભાઈઓ, જણાવી દઈએ કે આ કિંજલ ઠાકોર કોણ છે? મિત્રો, કિંજલ ઠાકોર મોજરૂના છે અને મિત્રો પ્રોફેશનલથી એક તેઓ સિંગર છે અને તેઓ પણ મિત્રો પ્રોગ્રામ કરતા હોય છે અને તેમણે પણ ઇન્સ્ટાગ્રામમાં મિત્રો 2થી 2 લાખ જેવા તો ફોલોવર છે. અને મિત્રો ભૂલથી બંનેનો જે ફોટો હતો SM Thakor દ્વારા જે વાયરલ થઈ જતા આ વિરોધ ઊભો થયો છે. અને મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં જે SM Thakor છે તે ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. કેમ કે જે છોકરીના મા બાપ એટલે કે કિંજલ ઠાકોરના મા બાપ હતા તેમને તે ગમ્યું નહીં અને તેમણે SM ઠાકોરને ખોટા શબ્દો બોલ્યા, અપશબ્દો બોલ્યા, જેનાથી SM Thakor આત્મહત્યા કરવા માટે ગયા હતા. પરંતુ મિત્રો SM ઠાકોરે એવું કંઈ પણ કર્યું નથી. અને મિત્રો તમને જણાવી દઈએ કે એક વર્ષ પહેલાં ગબ્બર ઠાકોર સાથે પણ SM ઠાકોરનો વિરોધ થયો હતો અને એના પછી આ મિત્રો બીજો વિરોધ છે. કેમ કે SM Thakor ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. તો બસ મારા ભાઈઓ, આટલો જ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.